સુરતમાં રિંગ રોડ ખાતે આવેલ રાજકુમાર પેટ્રોલ પંપવાળી મ્યુનિસિપાલિટીની માલિકીની જગ્યા પર કોન્ટ્રાક્ટરના માણસો પેન્ટ પાર્કના નામે રૂપિયા ઉઘરાવતા રંગે હાથ ઝડપાયા છે. તો આ મામલે મનપાના અધિકારી દ્વારા પોલીસ ફરિયાદ પણ કરાઈ છે.
રિંગ રોડ પરના મિલેનિયમ માર્કેટ અને એસડીએમ માર્કેટની વચ્ચે પાલિકાની મોકાની જગ્યા પર ખાતાકીય ધોરણે પેન પાર્કની કામગીરી ચાલી રહી છે. સાંજે પાંચ કલાકે પાલિકાના કર્મચારીઓ જાય ત્યારબાદ ઇજારદારના ચાર પાંચ માણસો ગેરકાયદે પ્લોટનો કબજો જમાવી દેતા હતા. સાંજે પાંચથી રાત્રે બાર સુધી ટેમ્પો, કાર અને ટુ વ્હીલરનું ગેરકાયદે પાર્કિંગ કરાવી કોન્ટ્રાક્ટરના માણસો ઉઘરાણ કરતા હતા. અંગે ફરિયાદ મળતા જ કોર્પોરેટર વિજય ચોમાલ અને નાગર પટેલ આજે મોડી સાંજે પાલિકાના પ્લોટ પર જઈને છાપો માર્યો હતો. કોર્પોરેટરે છાપો મારતા કોન્ટ્રાક્ટરના માણસોમાં નાસભાગ મચી જવા પામી હતી. ચાર પાંચ માણસો ભાગી ગયા હતા, ત્યારે બે માણસો રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા છે. અંગે વિજય ચોમાલે જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટરના માણસોએ ગેરકાયદે કબજો કરી પેન પાર્કના નામે વાહન ચાલકો પાસેથી ઉઘરાણા કરતા હતા. આ ઉઘરાણા માટે કોન્ટ્રાક્ટરના માણસોએ બોગસ બિલ બુક છપાવી હતી. લાંબા સમયથી આ ખેલ ચાલી રહ્યો હતો. છાપો મારી બે માણસોને પકડી પાડ્યા છે. તો મનપાના અધિકારી દ્વારા કોન્ટ્રાક્ટરના માણસો ઉત્કર્ષ અજય પાંડે, દીપક મિશ્રા અને આર કે સિંહ વિરુદ્ધ સલાબતપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
अभी हम रिंग रोड के ऊपर जो राजकुमार पेट्रोल पंप था उस पार्किंग के अंदर खड़े हैं, मैं और मेरा साथी कॉरपोरेटर नागर भाई पटेल। ये हमारी सूरत महानगर पालिका के एस एम सी के कर्मचारी यहाँ पे पार्किंग का काम करते हैं और फिर पाँच बजे ये लोग चले जाते हैं। पाँच बजे जाने के बाद में कॉन्ट्रैक्टर आता है यहाँ, ये बिल बुक छपा रखी है और धड़ल्ले से यहाँ बिजनेस करता है। ये आपको मैं दिखाता हूँ, ये अपनी पास रसीद छपा रखी है। पाँच बजे से लेकर आठ बजे तक वो जनता जनार्दन को लूटने का काम करते हैं और इनको कोई कहने वाला नहीं है। आज हमने रेड घेरी है, इनके ऊपर जाके तपास किया तो ये पूरा धंधा धम धमधमा रहा है इन लोगों का और यहाँ गरीब लोगों को लूट रहे हैं। ये हम कभी भी चलने नहीं देंगे, चाहे कोई भी कितना भी बड़ा हो, ये इसको हम पकड़ के और सज़ा दिलाने का काम करेंगे, ये आपको मैं खातरी देता हूँ।
સુરત મનપાના ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલે મોડી સાંજે સ્થળ પર જઈ કોન્ટ્રાક્ટરના માણસોને પકડી પાડ્યા હતા. સાંજે પાંચ કલાકે પાલિકાના કર્મચારીઓ જાય ત્યારબાદ કોન્ટ્રાક્ટરના માણસો પ્લોટનો કબજો લઈ લેવાતું બહાર આવવા પામ્યું છે.